અને રાજભાનું તમારા સમાજમાં શિરોમાન્ય છે અને અમારા શિરોમાન્ય તમારા સમાજના.
અમારું ઘરેણું છે, અમે સ્વીકારી લીધું.
હા એમ.
અમે અમારા ઘરેણાને સ્વીકારી લીધું, સમાધાન કરીને ચા પાણી પીને બેહી લીધા.
હા એમ. હમ.
મેં કીધું ભાઈ સવી આપણે તમારે એટલું બધું ઉગ્ર ન થવું જોઈએ મારી સામે.
હા એમ. હમ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે જે સોશિયલ મીડિયા પર કોલ રેકોર્ડિંગ એક વાયરલ થઈ રહ્યું હતું, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે એક રાજભાઈ ગઢવી અને એક રામભાઈ ગઢવીનું સોશિયલ મીડિયા પર ખૂબ જ એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું હતું. તો આ એનું સમાધાન થઈ ચૂક્યું છે દોસ્તો. તમે જોઈ શકો છો, જે પહેલી ક્લિપ સાંભળી છે એમાં સમાધાન કરી નાખવામાં આવ્યું છે અને ભાઈઓ છે ભાઈઓ મટી નથી જવાના એવું પણ બોલ્યા છે દોસ્તો. તો ભાઈઓમાં તો આવું ચાલતું હોય છે દોસ્તો, કોઈએ ખોટું લગાડવું ન જોઈએ, કારણ કે મોટા હોય તો નાનાને સહન કરવું જોઈએ, મોટા બોલી જાય તો ખોટું લગાડે નહીં દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે જે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું હતું એનું એમ કહેવાય છે કે સમાધાન પણ કરી નાખવામાં આવ્યું છે અને સાપાણી પણ પી લીધા છે દોસ્તો. એમ કહેવાય છે કે રાજભાઈ ગઢવી છે અને રામભાઈ ગઢવી છે, એનું સામે સામે સાપાણી પીને સમાધાન પણ કરી નાખ્યું છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.